નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/11/2024, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4250થી 4645 રૂપિયા. રાયડો 1040થી 1148 રૂપિયા. એરંડા 960થી 1234 રૂપિયા. ચણા 1080થી 1350 રૂપિયા. રજકા બીજ 4250થી 5200 રૂપિયા. મેથી 1050થી 1229 રૂપિયા. અડદ 1100થી 1650 રૂપિયા. મગ 1025થી 1600 રૂપિયા. ઈસબગુલ 1800થી 2270 રૂપિયા. તુવેર 1051થી 1900 રૂપિયા. ધાણા 1350થી 1500 રૂપિયા. સોયાબીન 770થી 875 રૂપિયા. જુવાર 715થી 797 રૂપિયા. લસણ 4301થી 5950 રૂપિયા. વરિયાળી 1080થી 1400 રૂપિયા. તલ કાળા 3000થી 4295 રૂપિયા. તલ સફેદ 2100થી 2800 રૂપિયા. ઘઉં ટુકડા 595થી 682 રૂપિયા. ઘઉં લોકવન 588થી 622 રૂપિયા. મગફળી ઝીણી 932થી 1215 રૂપિયા. મગફળી 881થી 1233 રૂપિયા. કપાસ 1352થી 1510 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.